વર્તમાનમાં જે લાંબા સમયથી આપણા ઉપર રાજ કરે છે, એમની રાજ કરવાની પદ્ધતિથી જો તમે કંટાળ્યા હો, તો આજે રોમાપીરના મંદિરમાં સોગંદ ખાઈને જજો કે અમારે બદલાવ લાવવો છે. તમે ખૂબ લાંબા સમયથી આ શાસક કર્તાઓને જોયા છે. મોટા મોટા ભાષણો કરવા, જુઠ્ઠા જુઠ્ઠા ભાષણો કરવા, બહેનોને લોભામણી વાતો કરવી, યુવાનોને લોભામણી વાતો કરવી અને મત લઈને ગયા પછી પાંચ વર્ષ તમારે માત્ર ને માત્ર રેલીઓ કાઢવાની, તમારી કોઈ વાત સંભળાય નહીં. એવા લોકો રાજ કરે છે. અને ખાસ ગેનીબેનને યાદ અપાવો, ભરતસિંહને યાદ અપાવો, નથાભાઈ તો જાણે જ છે. ગઈકાલે બે દિવસ પહેલા મારા દાંતીવાડા તાલુકાને અને ધાનેરા તાલુકાને જે અન્યાય કર્યો છે આ સરકારે, એનો આવતી ચૂંટણીમાં આપણે સોગંદ ખાઈને જવાબ આપવાનો છે. કોઈની ગાડી મત માંગવા આવે તો કે અમારું પાણી તમે છીનવી લીધું છે, તમારા પાપે અમે પાણી વગર બેઠા છીએ, અમારી નહેર આવતી તમે અટકાવી છે, અમારા તળાવો ભરતા તમે અટકાયા છે, અમારી પાસે મત માંગવાનો તમને કોઈ અધિકાર નથી. આ વાત સર્વ સમાજના લોકો ગોઠ વાળી લે. પક્ષ પાર્ટીને ભૂલી જજો, કઈ પાર્ટી, કયો રાજ અને કોની સત્તા. ધર્મના નામે વોટ માંગવા આવવા વાળા લોકોને કહેજો, મને મળે તો એક પત્રકાર, ગઈકાલે હું રાહુલજીની રેલીમાં હતો, તો કે આ વખતે તો રામના નામે વોટ મળી જશે. મેં એમને ચાર સવાલ કર્યા અને ચાર સવાલ પછી એને કીધું કે રાજગોર સાહેબ તમે સાચા છો. મેં કીધું રામના નામથી રોટલા મળે તો કે ના, રામના નામે નોકરી મળે તો કે ના, રામના નામે મોંઘવારી ઘટે તો કે ના. તો રામ અમારા હૃદયમાં છે, રામ એ અમારા સૌના છે. માત્ર ચૂંટણીમાં રામનો ઉપયોગ કરવા વાળાને અમે વોટ નથી આપવાના. આટલા દિવસ ક્યાં ગયા હતા? અરે રામના નામની વાતો કરવા વાળા તમે ચેતી જજો, રામના મંદિરના તાળા તો રાજીવ ગાંધીએ ખોલાયા છે. રામ મંદિરનું ખાતમુહૂર્ત તો વર્ષો પહેલા રાજીવ ગાંધીએ કર્યું છે. તમે તો ચૂંટણી લક્ષી મુહૂર્ત કરવા નીકળ્યા છો. અને ચારે પીઠોના ચારે શંકરાચાર્યો કહે છે કે અધૂરા મંદિરમાં કોઈ દાડો પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. જો શંકરાચાર્યને જે લોકો ન માનતા હોય એવા લોકોને કોઈ વોટ ના આપજો. ચૂંટણીમાં ઘણા દિવસ તમારી વચ્ચે આવવાનું થશે. આપણે બેનને સાંભળવા છે. અસ્તુ, જય જય ભારત.